એ વિદ્યાર્થી મિત્રો, સાતમા દાખલાથી શરૂઆત કરીએ. નીચેના સમીકરણના ઉકેલ શોધો. કૌંસમાં એક્સ વત્તા એક વત્તા બીજા કૌંસમાં એક્સ વત્તા બે બરાબર 9 ઓછા કૌંસમાં એક્સ વત્તા ત્રણ. આવા દાખલા હોય કંઈ ગભરાવાની નહીં, આપણે છૂટું કરી દઈએ. જો પહેલાં એક્સ વત્તા એક છે એમને એમ મૂકી દઈએ, એક્સ વત્તા બે છે એનો કૌંસ છોડી દઈએ, બરાબર 9 એમના એમ રહેશે. આ કૌંસ છોડો એટલે ઓછા આ એક્સ થશે અને ઓછા વત્તા ઓછા ત્રણ થશે. ઓકે, હવે શું કરીશું? એક્સવાળા પદ આ બાજુ લઈ લઈએ. જો આ એક્સ, આ પણ એક્સ છે, આ માઇનસ એક્સ આ બાજુ આવે તો પ્લસ એક્સ થશે, બરાબર આ 9 એમના એમ, ઓછા ત્રણ એમના એમ, અહીં અચળ છે બે પેલી બાજુ જાય એટલે ઓછા બે, આ વત્તા એક પેલી બાજુ જાય એટલે ઓછા એક થઈ ગયું. તો અહીં શું થશે? એક્સ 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 એટલે ત્રણ એક્સ થશે, બરાબર ત્રણ ને બે પાંચ ને એક છ, નવમાંથી છ જોય તો ત્રણ આવશે. તો એક્સ બરાબર ત્રણ એમના એમ ભાગ્યા ત્રણ કરી દો તો ત્રણ એકા ત્રણ આ, તો એક્સ બરાબર એક આવશે. તો સાતનો પહેલો કેટલો છે? એક છે. ચલો ઓકે, હવે અહીં જુઓ તો છ એક્સ ભાગ્યા છ એક્સ વત્તા એક ભાગ્યા ત્રણ એમના એમ રાખો, બરાબર આ પદ આ બાજુ લાવો તો માઇનસ થઈ જશે, એક્સ ઓછા ત્રણ ભાગ્યા છ વત્તા એક પેલી બાજુ લઈ લો તો ઓછા એક થશે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં કેટલો લસા આવશે? તો ત્રણ અને છનો લસા કેટલો આવે? છ આવશે. હવે ત્રણ છ અને છ લાયા તો કેટલા વડે ગુણવાનું? બે વડે. ત્રણ દુ છ એટલે બે વડે ગુણો તો બે કૌંસમાં છ એક્સ વત્તા એક, આ માઇનસ એમના એમ. અહીં છ છે એટલે ગુણવાની જરૂર છે નહીં, તો એમના એમ કૌંસ મૂકી દઈએ, બરાબર માઇનસ એક. અહીં શું થશે? બે ગુણ્યા એટલે છ દુ બાર એક્સ, બે એકા બે, આ કૌંસ છોડે એટલે ઓછા એક્સ ઓછા ઓછા વત્તા, આ છગડું એ ગુણાય એટલે છ એકા છ. હવે એક્સવાળા પદ અહીં રાખો, બાકી બધું પેલી બાજુ જવા દો. બાર એક્સ એમના એમ ઓછા એક્સ એમના એમ બરાબર એમના એમ માઇનસ છ એમના એમ, આ વત્તા બે પેલી બાજુ જોઈએ તો ઓછા બે, વત્તા ત્રણ પેલી બાજુ જોઈએ તો ઓછા ત્રણ. હવે બાર એક્સમાંથી એક્સ જાય એટલે 11 એક્સ આવશે. છ સાત આઠ નવ દસ અગિયાર એટલે ઓછા અગિયાર આવ્યા, તો એક્સ બરાબર માઇનસ અગિયાર આ ભાગ્યા અગિયાર, અગિયાર એકા અગિયાર આવ્યા, તો એક્સ બરાબર કેટલો આવ્યો બીજામાં? માઇનસ એક. માઇનસ આવે તો કૌંસ કરી દેવાનો. ઓકે, ચલો આ જુઓ, પાંચ એક્સને પડ્યા રાખો, આ વત્તા ત્રણ ભાગે બે એક્સ આ બાજુ આવશે એટલે માઇનસ થઈ જશે, માઇનસ 14 એમના એમ રાખો, વત્તા 7 ભાગ્યા 2 પેલી બાજુ જાય એટલે ઓછા 7 ભાગ્યા 2. આના નીચે કંઈ નથી તો 1 મૂકો, આના નીચે કંઈ નથી તો 1 મૂકો. 1 અને 2નો લસા કેટલો આવશે? 2 આવશે. 1 છે એટલે કેટલા વડે ગુણવા પડે? 2 વડે, એટલે 5 દુ 10 એક્સ થઈ જશે. આને કંઈ ગુણવાની જરૂર નથી એટલે એમના એમ આવશે. એ જ રીતે 1 અને 2નો લસા 2 આવશે. અહીં 1 છે એટલે 2 વડે ગુણવા એટલે 2 વડે 14 દુ 28 થશે. ઓછા એમના એમ, 2 છે એટલે ગુણવાની જરૂર નથી. હવે તમે જુઓ તો 10 એક્સમાંથી 3 એક્સ જાય તો 2 2 તો ઉડાડી દો. 10 એક્સમાંથી 3 એક્સ જાય એટલે 7 એક્સ આવશે. અહીં માઇનસ 28 અને માઇનસ 7 તો માઇનસ 35 આવશે. તો એક્સ બરાબર માઇનસ 35, આ 7 ભગાઈ જશે, 7 પંચો 35, તો એક્સ બરાબર માઇનસ 5 આવશે. ત્રીજામાં કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો? માઇનસ 5. માઇનસ આવે તો કૌંસ કરી દેવાનો. ચલો ચોથો જોઈએ. અહીં જુઓ તો બધો એક્સ વાળો જ પદો બરાબર છે, અને અહીં 21 છે. તો વિદ્યાર્થી મિત્રો અહીં શું કરીશું આપણે? 6, 2 અને 4નો લસા લેવો પડે. હું 6, 2 અને 4નો લસા લો તો કેટલો આવે? 12 આવે. તો અહીં લસા 12 મૂકી દઈએ. હું 6 6 તો 12 લેવા 2 વડે ગુણવા પડે તો 2 વડે ગુણો એટલે 5 દુ 10 એક્સ આવ્યો, વત્તા 2 હોય તો કેટલા વડે? 6 વડે, એટલે 6 ગુણ્યા એક્સ એટલે 6 એક્સ આવ્યો. 4 તરી 12 એટલે 3 તરી 9 એક્સ આવ્યો. 21 અચળ એમના એમ. 10 ને 6 16, 16માંથી 9 કાઢો એટલે 7 એક્સ આવ્યો, ભાગ્યા 12 એમના એમ રાખો, 21 એમના એમ રાખો, તો એક્સ બરાબર 21 એમના એમ રાખો. આ 12 ઉપર જાય એટલે ગુણાઈ જશે, આ 7 નીચે આવશે એટલે ભગાઈ જશે, તો 7 તરી 21, તો એક્સ બરાબર 12 તરી 36 આવ્યો. અને બોક્સ બની ગયું. ઓકે, ચલો આ જુઓ, અહીં કૌંસ છોડવા પડશે. 15 ગુણ્યા એક્સ એટલે 15 એક્સ થશે, 15 ચોક 60 થશે, 2 ગુણ્યા એક્સ એટલે 2 એક્સ થશે, 2 નવો 18 થશે, ઓછા ઓછા વત્તા લખ્યા મેં, 5 ગુણ્યા એક્સ એટલે 5 એક્સ થશે, 5 છંગ 30 થશે, બરાબર એમના એમ અને 0. ચલવાળો હોય રાખો, 15 એક્સ એમના એમ, માઇનસ 2 એક્સ એમના એમ, વત્તા 5 એક્સ એમના એમ, બરાબર એમના એમ, વત્તા 30 પેલી બાજુ જોઈએ તો ઓછા 30, વત્તા 18 પેલી બાજુ જોઈએ તો ઓછા 18, ઓછા 60 પેલી બાજુ જોઈએ તો વત્તા 60. ઓકે, તો આ બાજુ ચલ થઈ ગયા અને આ બાજુ અચળ થઈ ગયા. ચલો અહીં જુઓ, 15 ને 5 20, 20માંથી 2 જોઈએ એટલે 18 એક્સ જોઈએ, બરાબર. અહીં તમે જુઓ તો 30 અને 18, 30 એટલે 40 ને માઇનસ 48, 48માં 60માંથી 48 બાદ કરો એટલે 12 આવશે, ધન 12 આવે, બરાબર. તો એક્સ બરાબર 12 ભાગ્યા 18, તો એક્સ બરાબર 12 એટલે 6 દુ 12, 6 તરી 18, 6 6 ઉડી ગયા, તો એક્સ બરાબર 2 ભાગ્યા 3 આવી ગયો વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચલો આગળ. અહીં જુઓ જોડકો, આયરો બે એક્સ પેલી બાજુ જાય એટલે ત્રણ એક્સ, ત્રણ એક્સ બરાબર આ ત્રણ આ બાજુ જશે એટલે ત્રણ એક્સ બરાબર એક્સ બરાબર એક આવે, ક્યાંય છે આવી રહ્યો તો ડી આવશે, બરાબર છે. તમને ના ખબર પડે તો સમજાવીએ ખરો. આયરો એક્સ આ બાજુ જાય એટલે ચાર એક્સમાંથી એક્સ જાય એટલે ત્રણ એક્સ થશે, આ માઇનસ એક આ બાજુ જાય એટલે છ થશે, ત્રણ એક્સ બરાબર છ એટલે એક્સ બરાબર છ ભાગે ત્રણ દુ છ, ધન બે આવે તો ઈ આવશે. ચલો ત્રીજો જોઈએ, જો ખબર પડી જાય આ બાજુ આવે એટલે ચાર એક્સ, ચાર એક્સ બરાબર આયરો એ બાજુ એટલે 12, તો 12 ભાગ્યા 4, ચાર તરી 12, ધન ત્રણ આવે એટલે એફ આવે. ગણ્યા વગર ખબર પડે. જો આ ત્રણ એક્સ છે આ બાજુ આવે એટલે એક્સ થઈ ગયો એક્સ, અને આયરો એ આ બાજુ જાય એટલે બે માઇનસ બે માઇનસ માઇનસ ત્રણ આવે તો સી આવશે. પ્રેક્ટિસ કરશો તો આવડશે ગણ્યા વગર. જો આયરો એક્સ આ બાજુ એટલે પાંચ એક્સ, પાંચ એક્સ અને આ માઇનસ છે માઇનસ પાંચ, પાંચ એક્સ બરાબર માઇનસ એટલે એક્સ બરાબર માઇનસ એક એ આવે. આયરું આ બાજુ આવે એટલે એક્સ અને આ જાય આ બાજુ માઇનસ બે આવે એટલે બી આવે. તો વિદ્યાર્થી મિત્રો શું આવ્યો? D E F C A B. અહીં વિદ્યાર્થી મિત્રો પ્રવૃત્તિ બસ આ પ્રવૃત્તિ છે, તો અહીં તમારું સોલ્યુશન પૂરું થાય છે.